Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ અસામાજિક તત્વો ગુનાઓને અંજામ આપી રહ્યા છે. સુરતના વેલંજા વિસ્તારમાં ગઈકાલે એક યુવાનની જાહેરમાં હત્યા કરી નાખવાની ઘટનાથી ચકચાર મચી છે. યુવાન પોતાના મિત્રો સાથે બેઠો હતો, તે દરમિયાન અજાણ્યા ઈસમો ચપ્પુ લઈને આવ્યા હતા અને તમામ લોકોને ચપ્પુના ઘા માર્યા હતા, જેમાંથી એક યુવાનને દિલ પર સીધો ઘા લાગતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સમગ્ર મામલે ઉત્રાણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. આ અંગે મળતી વિગત અનુસાર સુરતના વેલંજા વિસ્તારમાં અંબાવિલા સોસાયટીમાં ખૂની ખેલ ખેલાયો હતો. અંબાવિલા ગ્રાઉન્ડ ખાતે ખુલ્લા પ્લોટમાં બેસેલા પારસ વેકરિયા અને તેમના મિત્રો પર ચપ્પુ વડે છ થી સાત અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો હતો. પારસ વેકરિયાનું મોત નીપજ્યું છે. પારસ અને તેના મિત્રો કયા કારણસર હુમલો કરવામાં આવ્યો છે તે અંગે હાલ કોઈ માહિતી મળી નથી, પરંતુ અસામાજિક તત્વો ચપ્પુ લઈને જાહેરમાં સોસાયટી પાસે બેસેલા ઈસમો પર હુમલો કરતા હોવાથી લોકોમાં પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઉઠ્યા છે.
પ્રશાંત પ્રતાપભાઈ વેકરિયા.
શું ઘટના બની છે?
ઘટના એવી છે કે સાડા અગિયાર અગિયાર વાગે ફોન આવ્યો, ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને એકસો આઠને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં એકસો આઠને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે એકસો આઠવાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ, તો એમાં ચાર પાંચ જણા દોસ્તારોને બધાને હવે આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી અ, કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કોઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
તો કેટલા લોકો દ્વારા ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થઈ?
એ જાણે જાણ મળીને ત્યારે એમ કહે છે કે સાત આઠ જણા હતા અને આ લોકો ચાર પાંચ બેઠા હતા. એમાં આને અહીંયા સપન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વા વાગ્યા
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા ઈજામાં ચાર ત્રણ જણા છે.
હવે તમારે આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારે શું માંગ છે?
નોંધાઈ ગઈ. મારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.